જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસીપીમાં બનાવવાના છીએ શેકેલા પૌવાનો ચેવડો. તો શેકેલા પૌવાનો ચેવડો કેવી રીતે બનાવવો એ આજે હું તમને બતાવીશ. તો આપણે શેકેલા પૌવાનો ચેવડો બનાવવા માટે આપણે 500 શેકેલા પૌવા લીધા છે. અને આપણે તમે દુકાનમાં કોઈ પણ જગ્યાએ જાઓ તો તમને આ શેકેલા પૌવા તમને મળી જશે. એકદમ સરસ રીતે શેકેલા પૌવા લીધા છે. અને 250 આપણે મમરા લીધા છે, થોડાક એમ કે આપણે એડ કરીશું એમ શેકેલા પૌવામાં. અને 500 આપણે સેવ લીધી છે. આપણે એક વાટકા જેટલા સિંગદાણા લીધા છે. આપણે આ લીમડાના પાન લીધા છે વઘાર કરવા માટે. આપણે 2 મોટી ચમચી હળદર લીધી છે. મીઠું લીધું છે, મીઠું આપણે જરૂર પ્રમાણે જ એડ કરવાનું છે. પછી આપણે ડાળિયા લીધા છે. ખાંડનું બૂરું લીધું છે 2 ચમચી. આપણે 5 આપણે લીલી મરચી લીધી છે. આ રીતે આપણે ફાડિયા કરી રાખ્યા છે. આપણે વઘાર કરવા માટે આપણે મરચીની જરૂર પડે એમ ચેવડો બનાવીએ એટલે. તો આપણે જે આ સિંગદાણા લીધા છે એ પહેલાં આપણે તેલમાં તળી લઈશું ને પછી આપણે ચેવડો બનાવી લઈશું. હવે આપણે સિંગદાણા તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તો આપણે સિંગદાણાને તળી લઈશું આપણે આ રીતે. એકદમ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળાવવા દઈશું. હવે આપણે સરસ રીતે સિંગદાણા તળાઈ ગયા છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સિંગદાણાને આપણે કાઢી લઈશું. સિંગદાણા આપણે બધા તળી લીધા છે, તો આપણે હવે મમરા અને પૌવાનો વઘાર કરી લઈશું. તો આપણે આ આપણે તગારું મૂકી દીધું છે ગેસ પર. તો આપણે એમાં 6 પાવડા તેલ એડ કરીશું. આપણે 6 પાવડા આપણે તેલ એડ કર્યું છે, તો તેલને થોડીક વાર આપણે ગરમ થવા દઈશું.
હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે, આપણે એમાં મરચી એડ કરી દઈશું. પછી આપણે જે લીમડાના પાન લીધા છે એ પણ એડ કરી દઈશું. પછી આપણે આ 2 ચમચી જેટલી હળદર લીધી છે એ પણ એડ કરી દઈશું. હવે હળદર સરસ રીતે તેલમાં મિક્સ થઈ ગઈ છે, તો હવે આપણે આ શેકેલા પૌવા લીધા છે એ એડ કરી દઈશું. મમરા લીધા છે એ પણ એડ કરી દઈશું. હવે સરસ રીતે આપણે પહેલાં હલાવી લઈશું એકદમ સરસ રીતે આ રીતે. હવે સરસ રીતે આપણે હળદર એકદમ પૌવામાં અને મમરામાં મિક્સ થઈ ગઈ છે અને આની સુગંધ પણ સરસ આવે છે, કારણ કે આપણે લીમડો અને આપણે મરચીનો આપણે વઘાર કર્યો છે, સરસ રીતે સુગંધ પણ સરસ આવે છે. એકદમ સરસ રીતે કકડો થઈ ગયો છે આપણો ચેવડો. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને નીચે ઉતારી અને આપણે બધું મસાલા એડ કરી દઈશું જે આપણે એડ કરવાના છે. હવે આપણે ચેવડા નીચે ઉતારી લીધો છે અને મેં આ ચેવડો થોડોક અલગ રીતે કર્યો છે, કારણ કે મેં શેકેલા પૌવાનો ચેવડો બનાવ્યો છે. બધા પૌવા તળીને બનાવતા હોય છે ચેવડો, પણ મેં શેકેલા પૌવાનો બનાવ્યો છે. હવે આપણે આની અંદર બધું એડ કરી દઈશું. જે આ સિંગદાણા તળ્યા છે એ પણ આપણે એડ કરી દઈશું. ડાળિયા છે એ પણ આપણે એડ કરી દઈશું આ રીતે છૂટા છૂટા. થોડુંક આપણે મીઠું એડ કરીશું, 1 ચમચી જેટલું. આપણે મીઠું એડ કર્યું જ નથી, આપણે 1 ચમચી જેટલું એડ કરી દઈએ. જરૂર પડે તો આપણે પાછું એડ કરીશું એમ. દળેલી ખાંડનું ભૂરું 2 ચમચી જેટલું લીધું તો આપણે બધું એડ કરી દઈશું. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું એકદમ સરસ રીતે આ રીતે. આપણે 1 ચમચી મીઠું એડ કર્યું છે તો આપણે થોડુંક એડ કરીશું ઉપરથી, થોડુંક આ રીતે આપણે એડ કરી દઈશું. હવે સરસ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું.
હવે આપણે બધા મસાલા મિક્સ કરી દીધા છે. તો આપણે જે આ સેવ લીધી છે એ આપણે એડ કરીશું. હવે આપણે સેવ પણ એડ કરી દીધી છે. આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે જોઈને જ ખાવાનું મન થઈ જાય એવો આપણો ચેવડો બન્યો છે. હવે આપણે સરસ રીતે ચેવડો તૈયાર થઈ ગયો છે, તો આપણે પ્લેટમાં લઈ લઈશું. તો સરસ રીતે આપણે શેકેલા પૌવાનો ચેવડો તૈયાર થઈ ગયો છે. અને તમે પણ ઘરે એકવાર જરૂર આ રીતે બનાવજો, ખૂબ ભાવશે, ખૂબ ટેસ્ટી લાગશે અને સ્વાદ અલગ જ લાગશે. તો તમે પણ જરૂરથી ઘરે એકવાર આ રીતે બનાવજો. તો તૈયાર છે આપણો શેકેલા પૌવાનો ચેવડો. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે મારા શેકેલા પૌવાનો ચેવડો તમને કેવો લાગ્યો. જય સ્વામિનારાયણ.